નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે તારીખ છે 22 એપ્રિલ 2019. આજના આ વિડીયોમાં આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મોસ્ટ આઈએમપી એમસીક્યુ અને સાથે સાથે આપણે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપને એક રિક્વેસ્ટ છે કે આપ જો નવા છો ચેનલ પર તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપના સુધી નોટિફિકેશન મળી જાય અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો હવે આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મોસ્ટ આઈએમપી એમસીક્યુ. જોઈએ આપણે પ્રથમ પ્રશ્ન. યુએનના એક રિપોર્ટમાં જણાવ્યા અનુસાર 20મી સદીની દુનિયાની પ્રમુખ ઔદ્યોગિક દુર્ઘટના કોને બતાવવામાં આવી છે? તો વિકલ્પમાંથી સાચો જવાબ આવશે ઓપ્શન એ, ભોપાલ ગેસ દુર્ઘટનાને. એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ રહેશે. યુનાઇટેડ નેશન્સની ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન એટલે કે આઈએલઓ એ આ રિપોર્ટ બનાવ્યો છે અને આ રિપોર્ટનું નામ છે The Safety and the Health at the Heart of the Future of the Work, Building on 100 Years Experience. અને આ રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે કે 1984, ખાસ યાદ રાખજો આ સાલ 1984, ભોપાલ ગેસ દુર્ઘટના જે થઈ હતી તે 20મી સદીમાં બનેલી ઔદ્યોગિક દુર્ઘટનાઓ પૈકીમાંથી પ્રમુખ દુર્ઘટના રહી છે તે. અને દર વર્ષે એક્સિડેન્ટલી એટલે કે ઔદ્યોગિક દુર્ઘટનામાં થતી એક્સિડેન્ટલી અથવા તો કામના લીધે બીમાર થઈ જવાથી 27.8 લાખ લોકોના એટલે કે મજૂરોના મૃત્યુ થાય છે એવું આ રિપોર્ટની અંદર જણાવવામાં આવ્યું છે. હવે આપણે જાણી લઈએ કે જે ભોપાલ ગેસ દુર્ઘટના થઈ હતી તેના અનુસંધાનમાં કેટલાક પ્રશ્નો એક્ઝામમાં પૂછાતા હોય છે મહત્ત્વના, તે આપણે ચર્ચા કરી લઈએ. અચ્છા, આ દુર્ઘટના કઈ સાલમાં બની હતી? તો ડિસેમ્બર 1984માં. મિથાઇલ આઇસોસાઇટ નામનો વાયુ હતો, તેમાં 3થી 4 હજાર લોકોના એ જ દિવસે મૃત્યુ થયા હતા. ત્યારબાદ એક અઠવાડિયાની અંદર 15થી 20 હજાર બીજા લોકોના મૃત્યુ થયા હતા. હવે આપણે જાણી લઈએ કે કંપની કઈ હતી ત્યાં, તો યુનિયન કાર્બાઇડ નામની કંપની હતી.
અહીંયા સ્ક્રીન પર આપ લખેલું જોઈ શકો છો, યુનિયન કાર્બાઇડ નામની કંપની હતી કે જે કીટનાશક બનાવતી હતી અને તે કંપનીમાં આ દુર્ઘટના બની હતી. અને હવે આ બાબતે એક રિપોર્ટ આપ્યો છે ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશને. તો આપણે એના વિશે જાણી લઈએ કે તેની સ્થાપના ક્યારે થઈ હતી. તો 1919માં, એટલે કે આજથી લગભગ કમ્પ્લીટ 100 વર્ષ પહેલાં 1919માં. હેડક્વાર્ટર્સ ક્યાં આવેલું છે? તો જીનીવામાં તેનું હેડક્વાર્ટર્સ આવેલું છે ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશનનું. અચ્છા, તેના ડાયરેક્ટર જનરલ કોણ છે? તો ગાય રાઇડ એ તેના ડાયરેક્ટર જનરલ છે, એ પણ આપ યાદ રાખજો. ત્યારબાદ આપણે જોઈએ પ્રશ્ન નંબર 2, એશિયન વેટલિફ્ટિંગ ચેમ્પિયનશિપની શરૂઆત ક્યાં થઈ છે? તો શરૂઆત કરવામાં આવી છે ચીન દેશમાં, એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે, ચીન. ચીનનું પણ શહેર છે એક નિંગબો. આ નિંગબો શહેરમાં તાજેતરમાં જ એશિયન વેટલિફ્ટિંગ ચેમ્પિયનશિપની શરૂઆત કરવામાં આવી છે. 20 એપ્રિલ 2019ના રોજથી એશિયન વેટલિફ્ટિંગ ચેમ્પિયનશિપ 2019ની શરૂઆત થઈ ગઈ છે. અને ચીનમાં આ ભારતની જે મીરાબાઈ ચાનુ એ છે તે ઇન્ડિયા કેમ્પેનને લીડ કરશે. રિપ્રેઝન્ટ કોણ કરશે? તો મીરાબાઈ ચાનુ, એ પણ આપ યાદ રાખજો. અને તે 49 કિલોગ્રામ ભાર વર્ગમાં ભાગ લેશે, એ પણ આપ યાદ રાખજો આની સાથે સાથે. તો હવે આપણે જાણી લઈએ કે જે આ મીરાબાઈ ચાનુ છે તેમને 2018માં વિરાટ કોહલીની સાથે રાજીવ ગાંધી ખેલ રત્ન પ્રાપ્ત થયો હતો, એ પણ આપ યાદ રાખજો. આંતરરાષ્ટ્રીય હોકી મહાસંઘને કયા દેશ પર પ્રતિબંધ લગાવ્યો છે તાજેતરમાં જ? તો પાકિસ્તાન. ઓપ્શન બી એ સાચો જવાબ રહેશે. તાજેતરમાં જ આંતરરાષ્ટ્રીય હોકી મહાસંઘે પાકિસ્તાન દેશ પર પ્રતિબંધ લગાવ્યો છે. આંતરરાષ્ટ્રીય હોકી મહાસંઘની જે ગાઈડલાઈન હોય છે તેને પાકિસ્તાન દેશે ફોલો કરી નથી અને તેના માટે જ પાકિસ્તાન પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે આંતરરાષ્ટ્રીય હોકી મહાસંઘ દ્વારા. તો આપણે જાણી લઈએ કે તેની સ્થાપના ક્યારે થયેલી છે આંતરરાષ્ટ્રીય હોકી મહાસંઘની. તો સ્થાપના થઈ હતી 1924માં. હેડક્વાર્ટર્સ ક્યાં આવેલું છે? હેડક્વાર્ટર્સ આવેલું છે સ્વિટ્ઝરલેન્ડમાં. હવે આપણે જાણી લઈએ કે થોડા દિવસ પહેલાં જ ભારતીય પુરુષ હોકી ટીમના મુખ્ય કોચ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો ગ્રાહમ રીડ, એ પણ નામ યાદ રાખજો, ગ્રાહમ રીડ મુખ્ય કોચ તરીકે નિમણૂક કરવામાં આવી છે. અચ્છા, ગ્રાહમ રીડ એ કયા દેશના છે? ઓસ્ટ્રેલિયા દેશના છે, એ પણ યાદ રાખજો આપ સાથે સાથે, ઓસ્ટ્રેલિયાના છે. આપણે આની સાથે સાથે જોઈ લઈએ કે ભારતીય પુરુષ હોકી ટીમના કેપ્ટન કોણ છે પ્રેઝન્ટ ટાઈમમાં? તો ભારતીય પુરુષ હોકી ટીમના કેપ્ટન છે મનપ્રીત સિંહ.
ત્યારબાદ આપણે પ્રશ્ન જોઈએ કે તાજેતરમાં કયા દેશમાં 8 શ્રેણીબદ્ધ બોમ્બ ધડાકા થયા બાદ દેશમાં કર્ફ્યુ લગાવવામાં આવ્યો છે પૂરા દેશમાં? તો શ્રીલંકા, ઓપ્શન સી એ સાચો જવાબ બનશે. ફરી એકવાર દુઃખદ ઘટના બની છે શ્રીલંકામાં અને શ્રીલંકામાં હાલમાં જ ક્રમબદ્ધ 8 બોમ્બ ધડાકા થયા છે, ત્યારબાદ દેશમાં કર્ફ્યુ લગાવવામાં આવ્યું છે અને આ બોમ્બ બ્લાસ્ટ ગિરજાઘરો, હોટલો અને ગેસ્ટ હાઉસમાં થયા છે અને આ હુમલામાં લગભગ 200થી પણ વધુ લોકોના મૃત્યુ થયા છે અને 3 ભારતીયો પણ તેમાં સામેલ છે. નેક્સ્ટ ક્વેશ્ચન આપણે જોઈએ કે સાઉદી અરબે ભારતને હજ ક્વોટા કેટલો વધારવાની જાહેરાત કરી છે? તો 2 લાખ એ સાચો જવાબ રહેશે, ઓપ્શન એ. પહેલાં 1.75 લાખ લોકો જતા હતા હજ માટે અને હવે તેનાથી વધારીને કુલ 2 લાખ લોકો હજ પઢવા માટે જશે તેવી મંજૂરી આપવામાં આવી છે ભારતને. કોના દ્વારા? સાઉદી અરબ દ્વારા. તો આપણે જાણી લઈએ સાઉદી અરબનું કેપિટલ શું છે? રિયાદ. અને કરન્સી રિયાલ એ તેની કરન્સી છે. અને એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન જાણી લો કે G20નું જે સંમેલન યોજાવાનું છે 2020માં, ક્યારે? 2020માં, તે ક્યાં યોજાશે? સાઉદી અરબમાં. ત્યારબાદ પ્રશ્ન જોઈએ આપણે, નીચેનામાંથી કોને આઈપીએલમાં 500 ચોગ્ગા લગાવીને પોતાના નામે એક અનોખો રેકોર્ડ બનાવ્યો છે? કોણ છે તે batsman? Shikhar Dhawan. Option C એ સાચો જવાબ રહેશે. શિખર ધવન તે બેટ્સમેન છે. દિલ્હી કેપિટલ્સ તરીકે હાલમાં તેઓ આઈપીએલમાં રમી રહ્યા છે અને આઈપીએલના ઇતિહાસમાં 500 ચોગ્ગા લગાવવાળો પ્રથમ બેટ્સમેન બની ગયો છે શિખર ધવન. તેના પહેલાં આ રેકોર્ડ ગૌતમ ગંભીરના નામે હતો અને હવે આ ગૌતમ ગંભીરે જે 492, કેટલા? 492 ચોગ્ગા લગાવ્યા હતા તેનો રેકોર્ડ તોડીને હવે આ રેકોર્ડ બનાવ્યો છે પોતાના નામે શિખર ધવને. 5000 રન આઈપીએલમાં પૂરા કરનાર પ્રથમ બેટ્સમેન છે રૈના અને ત્યારબાદ વિરાટ કોહલીએ પણ 5000 રન પૂરા કર્યા છે. હવે જાણી લઈએ આપણે 200 મેચ રમનાર કઈ ટીમ છે આઈપીએલમાં? તો મુંબઈ ઇન્ડિયન્સ, એ પણ આપ યાદ રાખજો. અચ્છા, 2018માં આઈપીએલમાં વિજેતા કઈ ટીમ રહી હતી? સીએસકે, ચેન્નઈ સુપર કિંગ્સ એ વિજેતા ટીમ રહી હતી 2018માં, એ પણ આપ યાદ રાખજો. અચ્છા, ઓફિશિયલ પાર્ટનર કોણ છે આઈપીએલ 2019 માટે? ઓફિશિયલ પાર્ટનર કોણ છે? ડ્રીમ ઇલેવન. ડ્રીમ ઇલેવન એ ઓફિશિયલ પાર્ટનર છે, એ પણ આપ યાદ રાખજો.
આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે નાસાના વૈજ્ઞાનિકોએ પ્રથમવાર અંતરિક્ષમાં કયા અણુની શોધ કરી છે? તો આપ ઓપ્શનમાંથી સાચો જવાબ આવશે helium hydride ion. Option A એ સાચો જવાબ રહેશે. નાસાના વૈજ્ઞાનિકોએ પ્રથમવાર અંતરિક્ષમાં હિલિયમ હાઇડ્રાઇડ આયન નામના અણુની શોધ કરી છે. અચ્છા, તેનું સૂત્ર શું છે એ પણ આપણે જાણી લઈએ. HeH+ એ તેનું સૂત્ર રહેલું છે અને તેની શોધ કરી છે નાસાના ઉડાન વેધશાળા સોફિયા દ્વારા તેની શોધ કરવામાં આવી છે, એ પણ આપ યાદ રાખજો. નાસાનું ફૂલ ફોર્મ આપણે જોઈએ તો National Aeronautics and Space Administration એ તેનું ફૂલ ફોર્મ થાય છે. તેની સ્થાપના કરવામાં આવી હતી 1958માં, એ પણ યાદ રાખજો. હેડક્વાર્ટર્સ આવેલું છે વોશિંગ્ટન ડીસી ખાતે. ઘણીવાર એક્ઝામમાં પૂછાય છે હેડક્વાર્ટર્સ, એટલા માટે આપણે સાથે સાથે તેની ચર્ચા કરી દઈએ છીએ. નાસાનું હેડક્વાર્ટર્સ આવેલું છે વોશિંગ્ટન ડીસી ખાતે. ત્યારબાદ પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કઈ કંપનીને આઈએસઓ પ્રમાણપત્ર મળ્યું છે તાજેતરમાં? તો ચોલામંડલ MS general insurance કંપનીને તાજેતરમાં જ આઈએસઓ પ્રમાણપત્ર પ્રાપ્ત થયું છે. આ પ્રમાણપત્ર કંપનીને 3 વર્ષ માટે પ્રાપ્ત થયું છે, એ પણ આપ યાદ રાખજો. અને આ કંપનીની સ્થાપના થઈ હતી વર્ષ 2001માં. ક્યારે? 2001માં તેની સ્થાપના થઈ હતી. હેડક્વાર્ટર્સ આવેલું છે ચેન્નઈ ખાતે. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ જણાવશો કે જેથી પ્રોત્સાહન મળતું રહે અને આપના માટે આવા જ વિડીયો બનાવતા રહીએ. તો હવે આપણે જાણીએ લાસ્ટ વિડીયોનો ક્વેશ્ચન્સ. ભારતના કેટલા રાજ્યોમાં અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં 112 ઇમરજન્સી નંબરની સુવિધા ચાલુ કરવામાં આવી છે? તો સાચો જવાબ રહેશે ઓપ્શન એ 20. ત્યારબાદ પ્રશ્ન નંબર 2 પૂછવામાં આવ્યો હતો જોડકા સ્વરૂપે, તે પણ આપણે જોઈ લઈએ. તો સાચા જવાબ આ રીતે રહેશે, આપ જોઈ શકો છો સ્ક્રીન પર. ત્યારબાદ હવે આપણે જાણીએ આજના વિડીયોનો પ્રશ્ન. આજના વિડીયોનો પ્રશ્ન છે, એશિયન વેટલિફ્ટિંગ ચેમ્પિયનશિપની શરૂઆત એ ક્યાં થઈ છે? તો સાચો જવાબ આપ વિકલ્પમાંથી પસંદ કરીને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અને
આપને જણાવી દઉં કે આવતીકાલનો વિડીયો એટલે કે 23 એપ્રિલ 2019નો વિડીયો અપલોડ થઈ શકશે નહીં, કેમ કે સરકારી પ્રતિનિધિ તરીકે ચૂંટણીમાં કામગીરી હોવાથી વ્યસ્તતા ત્યાં રહેશે, એટલા માટે આપના માટે હું વિડીયો અપલોડ નહીં કરી શકું, તેની ખાસ આપ નોંધ લેશો. પરંતુ એ દિવસનું કવર આપણે નેક્સ્ટ વિડીયોમાં કરી દઈશું, તેની પણ આપને 100% હું ખાતરી આપું છું. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે.